આજે વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે ભુજ શહેરમાં રક્તદાન અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. સમાજના વિવિધ વર્ગના વ્યક્તિઓએ રક્તદાનના મહત્વ અંગે પોતાના વિચારો chanchal news પર વ્યક્ત કરતા લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે મહત્વપૂર્ણ સંદેશો આપ્યા હતા. વર્ષોથી નિયમિત રક્તદાન કરતી અને વિવિધ કેમ્પોનું આયોજન કરતા રહેલા રશ્મિભાઈ પંડ્યાએ જણાવ્યું કે રક્તદાન એ જીવ બચાવવાનું મહાન કાર્ય છે અને દરેક સ્વસ્થ વ્યક્તિએ સમયાંતરે રક્તદાન કરવું જોઈએ. રશ્મિભાઈ કચ્છ જિલ્લા શિક્ષક સમાજના પૂર્વ પ્રમુખ તરીકે પણ સેવાઓ આપી ચૂક્યા છે અને હાલ પણ સમાજ કાર્યમાં સક્રિય છે. રસનિધિભાઈ અંતાણીએ લોકોને અપીલ કરતા કહ્યું કે હવે લોકોમાં રક્તદાન અંગે જાગૃતિ વધી રહી છે, જે અત્યંત આનંદદાયક છે. આપણું રક્ત કોઈ અજાણ્યા વ્યક્તિના જીવન માટે આશાની કિરણ બની શકે છે. ભૌમિક વછરાજાનીએ પણ રક્તદાતાઓને નિયમિત રીતે આગળ આવવાની અપીલ કરી હતી. તેમણે જણાવ્યું કે માત્ર કેમ્પમાં પણ દર સમયગાળે જ્યારે જરૂર પડે ત્યારે રક્તદાતા પોતાનો સહકાર આપે એ જરૂરી છે. સતત ઉપલબ્ધ રહે તેવું દાતાનું જાળું આરોગ્ય વ્યવસ્થાને બળ આપે છે. વિશ્વ રક્તદાતા દિવસનો ધ્યેય આ દિવસે સો રક્તદાતાઓના યોગદાનને માન આપવાનો તથા નવા દાતાઓને પ્રેરણા આપવાનો છે. ભુજ શહેરમાં યોજાયેલા આ કાર્યક્રમો લોક સહભાગિતાના કારણે સફળ રહ્યા અને ભવિષ્યમાં વધુ સંખ્યામાં લોકોને રક્તદાન માટે પ્રેરણા મળે તેવી આશા વ્યક્ત કરવામાં આવી.
આજે રક્તદાન દિવસ છે. મેં વર્ષો સુધી આ કાર્ય કરેલું. મારું નામ રશ્મિકાંત ભોગીન્દ્ર પંડ્યા અને ખાસ કરીને યુવા ઉત્કર્ષ સંઘની સ્થાપના પછી એ બ્લડ ડોનેશનની એક્ટિવિટી શરૂ કરેલી હતી. મેં ખુદ પંચોતેર વખત બ્લડ આપ્યું છે અને ઓગણીસો છોતેરમાં યુવા ઉત્કર્ષ સંઘની સ્થાપના બાદ અનેકવિધ કાર્યકરોના સહકારથી આ પ્રવૃત્તિ મેં ચાલુ કરી. એમાં ભાઈ શ્રી હરેનભાઈ જે આપણી વચ્ચે નથી, ભાઈ તુલસી પીપરાણી પણ મારી વચ્ચે નથી, પણ એની યાદો હંમેશા મારા સાથે રહેશે. જે તે સમયે જાગૃતિના અભાવે બ્લડ ડોનેશન કરવાવાળા બહુ ઓછા હતા. તે જે તે સમયે અમે સાયકલમાં બેસાડીને રક્તદાતાને લઈ જતા અને હોસ્પિટલમાં લોહી આપતા. આમ એ પ્રવૃત્તિ ચાલુ કરી અને સતત એ ચાલુ કર્યા પછી ઘણી વખત અમે હોસ્પિટલોમાં જતા અને લોકોના સહકારથી લોહી આપતા. આવા વિવિધ કેમ્પો કોલેજ માં પણ કેમ્પો રાખતા, જ્ઞાતિમાં પણ કેમ્પ રાખતા અને જાગૃત કરવા માટે પ્રયત્ન કરતા અને ખૂબ જ એવી સફળતા પણ પ્રાપ્ત થઈ છે. અને ઘણી વખત એક એક દર્દીને સોળથી અઢાર વખત લોહી આપવાનું થતું ત્યારે પણ અમે વિના સંકોચે ત્યાં દોડી જતા અને લોહી આપતા, એવા અનેક ઉદાહરણો છે. આજે ખૂબ જ જાગૃતિ આવી છે, લોકો પણ જાગૃત થયા છે, જ્ઞાતિઓ પણ જાગૃત થઈ છે. પણ માત્ર હું એક વિનંતી કરું છું કે આ માનવતાનું કાર્ય છે, રક્તનો કોઈ વિકલ્પ નથી અને રક્તદાન કર્યા વિના છૂટકો નથી. અને જાગૃતિના કારણે આજ માત્ર સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા પછી તરત જ રક્તદાતા હાજર થઈ જાય છે અને લોહી આપે છે. એક સારું પાસું છે. અને આપ સૌને આ માધ્યમથી, ચંચળના માધ્યમથી હું વિનંતી કરું કે આપ અવશ્ય બાર મહિના, છ મહિને, ત્રણ મહિને એક વખત રક્તદાન અવશ્ય કરો અને માનવતાનું કામ કરો એવી વિનંતી સાથે કોઈને પણ તકલીફ હોય ત્યારે એને તકલીફ ન પડે એની આપણે ધ્યાન રાખી સૌ જાગૃત થઈ રક્તદાન કરો એ વિનંતી.
ચૌદમી જૂન એટલે વિશ્વ રક્તદાતા દિવસ. આજનો દિવસ તમામ રક્તદાતાઓને સમર્પિત છે. રક્તદાન મહાદાન જે ઉક્તિ આપણે સાંભળીએ છીએ, પણ જ્યારે આપણે રક્તદાન કરીએ છીએ ને ત્યારે એ ઉક્તિ ચરિતાર્થ થાય છે. ત્યારે કોઈકનું જીવન બચાવવામાં આપણે નિમિત્ત બનીએ છીએ. કારણ કે રક્ત એક એવી વસ્તુ છે કે ક્યાંય વેચાતી મળતી નથી, કોઈ એનું ફેક્ટરી નથી, કોઈ એનું મેન્યુફેક્ચરિંગ નથી. માનવ શરીરમાંથી જ ઉત્પન્ન થાય છે અને માનવને આપણે જીવ બચાવવા માટે આપીએ છીએ. લોકોને હું ચોક્કસપણે આજના દિવસે અપીલ કરીશ કે સ્વેચ્છાએ કોઈ પણ આમંત્રણની રાહ જોયા વિના પુરુષો દર ત્રણ મહિને, બહેનો દર ચાર મહિને નિયમિતપણે રક્તદાન કરે. તમારો જન્મદિવસ હોય, રાષ્ટ્રીય તહેવારો હોય, બાળકોના જન્મદિવસ હોય, માતા પિતાના જન્મદિવસ હોય, એ દિવસોમાં પણ રક્તદાન કરીને એ દિવસની ઉજવણીને સાર્થક કરીએ.